મિત્રો, ગુજરાતનો ખૂંખાર બારવટીયો ને છેલ્લામાં છેલ્લું કચ્છનું વાગડનું દેસલપર ભાંગ્યું અને એક ઊંટ એક ઘોડો પાકિસ્તાનમાં લઈ અને ચાલ્યો ગયેલ. પણ તમને એમ થાય કે એની જોડે છેલ્લામાં છેલ્લો ભારતનો કે ગુજરાતનો માણસ કોણ મળ્યો હશે? છેક પાકિસ્તાનના પાદર સુધી એક વ્યક્તિ જેને મૂકવા ગયેલ અને જે ઘોડો અને ઊંટને એક ચિઠ્ઠી લખી આપેલ, એ પરત આયા કે નહીં? એ આ જે સામે તમને ફોટો બતાવી રહ્યો છું વિડીયોમાં, એ એમના દીકરા છે. એમને અત્યારે કાંઈ ખબર નથી, રખડતો ભટકતો હું છે કે એમના જે વાઢા નામના જે કોલીભાઈ હતા એમના જ દીકરા છે. અને વિસ્તારથી આપણે આજે એને જાણીશું અને માણીશું.
હું છું બીજલભાઈ, મારી બીજલભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતનો ખૂંખાર બારવટીયો ભૂપત અને છેલ્લામાં છેલ્લા કોઈને જો મળેલ હોય તો એ દેવા બાપાને, એમના બાપુજી હતા એમને મળેલ છે. અને ક્યાંય ને ક્યાંય છેક સુધી પાકિસ્તાનના પાદર સુધી મૂકવા ગલ. રસપ્રદ વાત છે. આમના બાપુજી હતા એમના ભેગા હતા, આ એમના દીકરા છે. તો એ કઈ રીતે બધું સમય સંજોગે વાત બની? તો બાપા આ જી હવે તમે તમારા બાપુજી નામ શું કીધું તમે? બે ત્રણ નામ હતા.
વાઢો વાઢો એટલે વાઢા નામે ઓળખે.
અચ્છા, સાચું નામ શું હતું
એ તો વનો, આ તો તો વનો ડોકરો, પણ વના ડોકરા નહીં ઓળખે દેહમાં, વાઢા ડોકરા નામે ઓળખે.
તમારા બાપનું નામ? સાચું નામ વનો ડોક. હા હા હા. તો હવે એ કઈ રીતે એ આ વનામાંથી એમ એમ આજે થોડો જેમ જેમ વાત જૂની થઈ.
વાઢો થઈ ગયા. હમ હા હા,
હવે એ ભૂપતને ને તમારા બાપાને કઈ રીતે એ પેલો ને પેલું ભેટ છે ને પછી સેઠ પારકર સુધી મેલવા ગયા, એ તમે થોડીક થડમાંથી વાત નેરાચી.
એટલે થડમાંથી એ તો વર્તી આવશે વાત.
હા, ના અત્યારે અત્યારે તમે અહીંયાથી અહીંયાથી લ્યો તમારે અહીંયા.
અત્યારે અહીંથી લઈએ એટલે અહીંથી મારો બાપો જતા હતા દેહ પર ઘાણી પીલાવા.
હા હા હા
હવે ઘાણી પીલાવા જતા હતા ને એ વસે બારવટિયા સવારી તરાવડી બેઠા હતા.
હા
એટલે સવારી તરાવડી બેઠા હતા ને એણે હરણનું હાલે,
હા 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 એ તો શિકાર કરતા ને આપણા બાપદાદા છે, સિંહના શિકાર કરતા.
હા, એટલે ઈ ઈ ઈ બારવટી શિકારો માર્યું હતું, એ ખાતા હતા જ્યાં શેકીને.
હા હા હા
આ ડોકરો માર્ગે હાલ્યા જતા હતા.
હાલ્યા હતા. બરાબર. તમારા બાપો?
હોય એ માર્ગે જતા હતા ને અહીંયા ભૂપત બારવટીએ બંદૂક હાણી પાસે કરી ભડાકો છો એટલે ડોકરો ઊભા થઈ ગયા.
હા બરાબર. હા હા, સેતવ્યા.
હોય સેચવા.
હા હા હા
પછી આમ કર્યું, હાથ બે જણા તેડી ગયા આવીને.
હા બરાબર.
પછી એણે અહીંયા ખાધું.
હા હા
હવે ખાઈને એણે લોદણી માથે વાવટો સડાયો તો ન સડ્યો. પછી
વાવટો એટલે બાપા, આ વાવટો એટલે
વાવટો એટલે ધરા સડાવે તો એ માતાજીનું નામ લઈ.
એમ, બરાબર.
હા, પછી સડાયો દાંતાવાડા માથે ન સડ્યો.
અચ્છા
પછી સડાયો દેહરપુર માથે, દેહરપુર માથે વાવટો સડ્યો.
અચ્છા. વાવટો સડ્યો એટલે શકન કરવો છે, કયું ગામ ભાંગવો.
આ શકન કર્યું.
હા, જે પાસે શકન થાય ને ઈ ગામ ભાંગવો.
હા, એટલે દેહરપુર માથે સડ્યો વાવટો.
વાહ વાહ,
અને અહીંથી પછી મારબાન જા દેહર પર
બરાબર. કેટલા જણા છે બાપા?
ઘણા તો ચાર પાંચ જણા હતા, પાંચ છ જણા હતા.
એટલે ઈ બંદૂક ને ઘોડા ને શું હતું કાંઈ બાપા?
એ બંદૂક અને ઘોડા લીધા. વનેચંદ વાણિયો દેહર પરનો મરી ગયો.
હા, મરી ગયો. અને ઈ હા,
એનો એક લીધો ઘોડો અને એક લીધો ઊંટ.
ઈ ઊંટ એનો જ અને ઘોડો એનો.
હા, ઊંટ અહીંયાનો, ઘોડો અહીંયાનો.
અને લગભગ મેં વાત એ,
એટલે અને ઘોડો ઊંટ તો કદાચ ઘાસીનો હોય તો હોય, જાણી પીલાવા જતા એનો ઘાસીનો હોય, એનો ઘાસીનો કરતો.
હા, ઘોડા હો હો. અને વનેચંદ મરી ગયા બે જ દિવસ થયા હતા.
હા,
તમને ખબર હોય કે ના હોય, બે જ દિવસ મરી ગયા.
એ તો નહીં હોય ખબર.
એમાં દેહ પરના માણસ મને વાત કરી કે ઈ બે દિવસ મરી ગયા થયા અને આ ભૂપત બારવટીયો પૂગ્યો.
હા હા હા, ભૂઈ ગયો.
હવે તમે અહીંયાથી જ્યાંથી વાત આપણે મેલી ત્યાં ચાલુ કરો.
પછી અહીંયાથી એ મારબાઈને એણે કુવાડો લીધો એટલે વનેચંદનું કમાડ ભાંગી અને ઘરમાં ઢરી અને કાંઈ લીધું કે ન લીધું એ ભગવાન જાણે.
કુવાડો હોવે, હા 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 હા, કોને,
એ એમાંથી લૂંટફાટ કરવી હતી કરીને ભૂપત બારવટીયો સડ્યો. ઊંચું મોટું મકાન હતું એમાંથી, અને એમાં સડીને વાત કર્યા ગામ જો ભાગી, ગામ ભાગી ગયો,
હા, હોવે હોવે, હા. કાલ અત્યારની વાત છે કે ગામ મળ્યો ભાગવા જ મળ્યા ગામમાં.
અને ગામ ભાગી ગયો.
હા,
અને પછી એ કાંઈ લૂંટફાટ કરવી હતી કરી અને અહીંયાથી પછી પોતે પાછા વળ્યા.
બરાબર. હમ
એટલે એ ઘોડાની ઊંટ લઈને આવ્યા જોધરી માટે.
જોધરાઈ વાળ જે આપણે આ બેઠા છીએ આજ આજ બરાબર.
હા હા હા, બેઠા અહીંયા વાંચ છે મોટી.
અચ્છા,
પછી અહીંયા આવીને એણે રવા ડોકરાની ઘરે રોટલા ખાતા.
રો ડોકરો તમારે તમારા કુટુંબી,
અમારે હું કુટુંબી તો નથી થાય, પણ હું ભાઈ નાથ ભાઈ કહેવાય, નાથ અમારે કહેવાય.
તમારા ભાઈ જ કોને આ? હા હા હા, અહીંયા રોટલા ખાધા
અહીંયા રોટલા ખાતા રવા પબા.
રવા પબા.
હા, અહીંયા રોટલા ખાતા, અહીંયા રોટલા ખાઈ અને પછી અહીંયાથી મેલવા જા.
હમ
ઘેટોડો આમ આવે શીરામાં, ઘેટોડો ડુંગર છે, ઘેટોડો ડુંગર.
ઘેટડો, હોવો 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 હોવો,
એ ઘેટોડાથી ઉતર્યા અને અડધા કરણમાં મેલી અને પાછા વળી નીકળ્યા.
હા, બરાબર.
અહીંયાને સીધી કરી દીધી કે આ ભૂપત બારવટીયો હતો અને કોઈ સરકાર નામ ન લે.
હા
તે દરબારી રાત હતો, દરબારી રાત તો પછી મેલે.
હા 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 હા, બરાબર.
પછી અહીંયાથી એ મેલીને ઘરે આવ્યા. ઘરે આવીને વાં લે પોલીસ તો લારે હોતી બારવટીયો ઊભા પોલીસ હોય આ ગામે.
હા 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 હા, ખબર પડી કે આ વાંઢો વાંઢો ડોહો મેલવા જલશે.
હોય હા, તે પછી ઈ ડોકરાને પકડી ગયા અને ઈ ડોકરાને એવી જેલ આવી થોડી ઘણી બે ત્રણ વર્ષની, તો કોઈ તારીખો જેલ આવેલી ભુજમાં રાપરમાં.
બરાબર. હા, કોને
અને આ તે દી આવ્યું અને હવે
ઈ ઈ ઈ જે ઘોડો અને હરઢો લઈ ગયા ને, એટલે માણસોને એવું કેવું છે, કોઈ કહે છે કે એને પાસા તમારા બાપ બેરા દઈ મૂક્યા હતા.
હમ ના પાછા પાછા નતા લીધે. પાકિસ્તાનમાં ઉતરી ગયો. પાકિસ્તાનમાં ઉતરી અને અહીંયા જઈને પોતે સલામ કોર્ટમાં જઈને હાજર થઈ ગયો.
હા, એમ.
હા, પોતે હાજર થઈ અને પછી એ પોતે મુસલમાનામાં ભરી ગયો.
અચ્છા. હા, અને એ અચ્છા હોય
પોતે મુસલમાનના ભરી મુસલમાનાની પેણ્યો પોતે.
ઓ
અને એની ઘરવાળી આ સુરતની છે, કાઠિયાવાડ સુરત કહેવાય.
એટલે
પોતે હું એ ગામનો છે સુરતનો.
અચ્છા અચ્છા. તો હું ઈ એક અહીંયા બે, આ એક અહીંયા હતી એની.
અહીંયા બાઈ એની પેણોતર તો હોય ને, ભેગી ક્યાંથી લઈ જાય?
હો હો, એક દીકરી એક રહી હતી અહીંયા, દીકરી ને ઘરવાળી બે એક અહીંયા રહી ગયા ને, અને આ હું જઈને નવી બીજી પૈણ્યો.
હે હા, અહીંયા રહી ગયા. હું અહીંયાથી નતો પેણતો તો અહીંયા નતા રહેવા જઈએ એમ. પછી આ ભીણાને છું,
હા, બીણાને પછી આ ભક્તિ કરવી પડી.
આ ભીણાને ભક્તિ કરી.
અચ્છા, હું પછી એ મુસલમાનમાં લગ્ન કર્યા.
હા, મુસલમાનમાં પેણ્યો અને એને મૈયાને આ લગભગ પાંચ વર્ષ પાંચ વર્ષ એમ ક્યાં છે એને મરવાને.
બરાબર બરાબર.
પછી એની ઘરવાળીએ બચારીએ ખૂબ મહેનત કરી હતી આ પંદેવાને કે કોઈ ભૂપતને જો ખોરી ગયો તો એના ભારે ભારે રૂપિયા જુ.
હમ હા, એટલે એ એ એને ગણ
એ ભૂપત તો પછી રહી શકે એમ નતો,
બરાબર, એને આવવાની ગણતરી તો હોય, પણ કહેવાનો મતલબ કે ભાઈ આ હા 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 હા, એટલે હા હા બાપા, મેં કાલ કાલ બપોરની જ વાત છે, અહીંયા કે ભૂપતિ છે ને કે એક ખો એટલા નાક વાટી નાખ્યા હતા કે.
તો આ નતો રહી શકે. અહીંયા તો ટંબોરા કરીને આવેલો હોય, મારો ટંબોરો કરેલો હોય એટલે
હા, ખોટી મૂકો ને, હું તમને પૂછું, બાપા વાત કરતા હોય તો હવે નાક વાટી નાખે હોય ડોકરા, એને તમારો બાપ છે પાકિસ્તાન સુધી મેલવા જાય એટલે કાંક મન મેં.
પાકિસ્તાન હતી નહીં, રણમાં અડધા મેલી ગઈ.
અચ્છા અચ્છા અચ્છા. એ ઈ ડોકરો કઈ વાત કરી કે આ પા આ ભૂપત નાક વાટી નાખતો.
એટલે ના કે કોકના વાય જાય છે એ તો મને નહીં ખબર.
હા,
બાકી એને બંદૂક કે ગોળી ન લાગતી, એ બસ એવું સતવાદી હતો એમ.
એટલે એને લાગતા ને
ના તું બંદૂક હોય તો બંદૂક ન લાગતી.
એમ
હા,
ઈ ભાઈ એને ભગવાનનો હાથ હોય એવું કઈ નહીં ગમે.
માતાજીનો હાથ હતો, માતાજીનો હાથ હતો, કાળકા માતાનો.
હે હે હે
હા, બંદૂક તું તારે આમ સામો આવે તો મેલ ના તો એને લાગતી.
એમ. પણ તમારે મતલબ આ પછી આ ઓમ બે પરિચય તમારે ને આ તમારા ડોહાને એને કઈ નતો.
એને શું પરિચય હોય? આ તો પોતે પાણી પીવા જતા હતા.
આ આ આ કરમ સંજોગ
પાછા અમે અમે રહેતા ત્યાં નો ઘરાઈ તરાવડી, તું ને તું ખબર હોય કોઈ કહેતું હોય અહીંયા નીડી પારીઓ પછી કડુઆહાર અમે રહેતા હું અહીંયા પહેલા આગળ તો એકડે અમે અહીંયા આવતા રહ્યા.
હું હા હા હા
અમે ઝાટાવાડમાં મારું ગામ દેહર પર ને ઝાટાવાડ.
એટલે આ એટલે ડોહો આ બધો કરમ સંજોગે ભટકાઈ ગયા.
એ તો કાં અકર્મે આ તું મારા ઘરે આવ્યો આવી રીતે તો કર્મે ડોહો તો આવી ઘણી નહીં નહીં નહીં,
હા હા એ સાથમાં ને એવામાં ચાય નહીં. પછી એમ કીધું કે ભાઈ હવે તું મને મિલવા હાલ.
હવે એ તો ભીડાઈ ભીડાઈ લઈ લીધા.
હા, એટલે મતલબ આ આ હાર ડ્રો અને ઘોડો લઈ જાય વાત હા વાસે, અને માત્ર ચીઠી કરી દીધી.
એ તો લઈ જાઓ, સીધી કરી દીધી.
બરાબર. તો કહેવાનો મારો મતલબ કે જો આખી ગુજરાતમાં છેલ્લી વખત જો મોઢું જોયું હોય તો તમારા બાપે ભૂપત બારવટિયાનું, હે, જેને કહેવાય કે એ પછી એ મૂકવા જોઈએ એટલે સમજો ને કે એ આ આપણે પાકિસ્તાનનું પાત્ર જ કહેવાય ને.
હોય, હા, હોય.
પરા મૂકવા જ્યાંનું એનું કેમ કે એ મૂકવા જ્યાંનું શું કારણ કે આ ભાઈબંધીને લીધે કે ભીડાણે એમ કે તું હાલ.
હમ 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 ભીડાણ ભીડાણે, હા ભીડાણે, હા. પછી એમાં બે કોલી મારા બીજા હતા, એ તારા નામ લેવું તો લઈ ગયું.
હા, કોણ એમાં હું હવે તો વાત થઈને ઈ.
એ કોલી હતા ભીમ દોકાના, દદો કરીને નામ હુરાણી, હાખના હુરાણી, હું કોલી.
અચ્છા, હા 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 હા,
હા, એ ભેગા જતા. એ કેટલી બધા એ ખબર નથી.
અચ્છા
એ પાકિસ્તાનમાં જાય છે ને પછી વળી નીકળી આવે
અચ્છા અચ્છા, એ અવારામણા કરવા.
વોરામણ કરવા, વોરામણ કરવા.
હા ભાઈ, એ તો કેટલા ટાઈમ
એ એ માણે હમણાં સુધી હતો, હવે હશે કઈ.
એમ. હવે ભૂપતના આંખો આંખ જોનારા કોઈ વધ્યા છે કે બધા મરી ગયા?
એ માણસ છે તો છે ખાટલે પીડ્યો હતી દદો હુરાણી.
ઈ કીએ ગામ
એ ભીમ દો કે એ થોરિયાથી પરા રહેશે, વાંઢિયો છે એને થોરિયાના પેલે પાસે ભીમ દો.
ઈ? અચ્છા, ઈ નજરો નજર અહીંયા જોઈએ.
હા, એ તો ભેરા હતા ને સમજનો રહેતો હોય.
અચ્છા, ના ના, એટલે એ તો કોણ કદાચ હું જાય તો ખબર તો પડે ને કે.
હવે એ માણસ શેક નથી એટલી ખબર નથી મને, પણ એ કોક લાગે પૂછા કરી તો ખબર પડી જાય કે છે માણસ.
અચ્છા, હા હા, ઈ ડોકરો ભેરાજલ.
હા, એ ડોકરો જલ ભેરા
એટલે આ હવે ભૂપત અમુક કે છે ખારો હતો, અમુક બાપો વાત કદાચ તમને કરે એમ હાથના પગે હાલ્યા વાળો કે જે આવે એમ એમ.
એ બહુ બધું છત્રી હતો. હા હા, હાથ ને પગે આલ્યા વાળો. હા હા,
કોઈ કોઈ એમ કે ભાઈ આ આ લૂંટીએ લીધો મેળ આવે તો મને અણકરતે કરતો કે નયા હાલતો તમારી નજરે?
એ નહીં હાલે. બાઈ દીકરી છે એને સાંટે ને સબવા દેતો.
એ વટ તો ખરો એવો ને, એમ નહીં આવવાનો.
હા, બાઈ દીકરીનો એને એણે બાર વટું શું કારણથી ઉપાડ્યું તો એના ગામમાં એની જમી જમી બરદોરાઈ રાજકારણમાં એની ધપી લીધી હતી.
હા હા, બરાબર બરાબર.
થોડી ઘડી અડાણી મેલી છે ને પછી અન્યાય છો.
હા હા, એની સાથે અન્યાય થયો કોણ? હા હા હા,
હા, અહીંયાથી આ વાત બની.
બરાબર. પછી આ બારોટે સડ્યા સિવાય એમાં મેળ જ નતો.
મેળ નતો આવે એમ.
હા હા, વટ.
પછી ગામનો ગુનો કાઢી અને પોતે પછી એના ગામનું નામ એની માનું નથી આવડતું.
હા હા, એના ગામનું નામ તો મને નહીં આવડતું.
એ ગામનું નામ સારું છે ઘણું, પણ હવે
હા, મને અત્યારે એ નથી કહો.
તો તારા ગામમાં કોકને પૂછતો આવ્યો તો ખબર પડે. હવે એ જણા ગામનું એટલે એ કાદુ મકલાણીનું તો ધીણોટ ગામ અને રામવાડાનું
એ તો વાંધો નહીં, તો ગામનું તો કોઈ ઓલી નથી. હા, એ વાવડી.
વાવડી.
હા, એ તો વાંધો નહીં, પણ આ એના ગામનું નામ ભૂલાઈ ગયું.
પછી નાગવાડો,
હા,
ઈ ગાયકવાડી.
હો ઈ પણ શેલામ શેલો ભૂપત જ છો કા ગુજરાતમાં?
હા, સેલા સેલા ભૂપત.
શેલામ શેલો બાર અને શેલામ શેલા મળ્યા હોય તો તમારો બાપ.
હા,
એ વાર હમણાં કરી અને એ વાત જઈ જઈ હજી વર્તા સમાચાર નથી.
નથી ના,
તો કહેવાનો મારો મતલબ આટલા સુધી આયાનો મતલબ એટલો કે ભાઈ આમના બાપુજી છે અડધે રણી મૂકવા ગયા હતા અને કોઈને ખબર હોય કે ભાઈ હારો કે ઊંટ કે ઘોડો એ કોઈ કહે છે કે પાસા મેલવા આવ્યા હતા અને ચિઠ્ઠી લખી દીધી હતી, એ વાત ખોટી.
ઈ ખોટ એક ચીઠી લખી દીધી.
માત્ર એક ચિઠ્ઠી લખી દીધી હતી.
એ ઘોડા ને એ તો પોતે લઈને જાય એમ તો ત્રણ ચાર ત્રણ એ તો ત્રણ ચાર જણા જા ભેરા એમ.
હા, લીધા હારું તો કે દીધા હારું થોડા મહેનત કરીએ. હા, તો આવી રીતે ગુજરાતનો ખૂંખાર બારવટીયો ભૂપત અને આમના બાપુજી, તમારા બાપુજી નામ શું કીધું તમે?
ભૂપત વાટો.
હા, છે પારકરના પાદર સુધી મૂકવા ગયેલ. આપણને એમ થાય કે કો કેતું તું કેતો તો એવી વાત નથી, આ એમની મોજૂદગીની વાત છે.
હા, મોજું જ નહીં.
હા, તો બાપાનો ફોટો નથી, માનો ફોટો પડ્યો તો પેલા ફોટા તો હતા નહીં.
ના, પેલા હતા જ નહીં ને.
હા, તો એમની માનો ફોટો કદાચ લેવા દેશી તો છેલ્લે આપણે થોડુંક ફોટામાં બતાવી દઈશું. અને ફરી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર આપણે મળતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ. એન્ડ સુધી બધા એન્ડ સુધી બન્યા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આવી છે વાતો બાપા. બાપા કેનો ફોટો હે?
આ મારી માનો છે,
બાપાનું નામ?
બાપાના વાઢો.
હમ બાપા દુનિયામાં નથી, મા એ નથી, માત્ર વાતો ઊભી હે.
ના હોય
વાહ ભાઈ વાહ, સરસ.
હવે.